નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, સુપ્રીમ કોર્ટે કરી છે સરકાર સામે લાલ આંખ, પેન્શનરોને દસ ટકા વધારાના પેન્શનનો લાભ આપવો પડશે, નહીંતર તમારી ખેર નહીં. તો મિત્રો, સુપ્રીમ કોર્ટે સરકાર સામે આંખ લાલ કરી છે તેના વિશે આજે આપણે વિડીયોમાં વિગતે ચર્ચા કરવાના છીએ. તો વિડીયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટને જાણ કરી છે કે તેણે વન રેન્ક વન પેન્શન એટલે કે ઓઆરઓપી યોજના હેઠળ નિવૃત્ત નિયમિત કેપ્ટનના પેન્શનમાં દસ ટકા વધારાની ભલામણને સ્વીકારવાનો નિર્ણય કર્યો નથી. આ માહિતી એડિશનલ સોલિસિટર જનરલ એટલે કે એએસજી ઐશ્વર્યા ભાટીએ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સંજીવ ખન્ના, જસ્ટિસ સંજીવ કુમાર અને જસ્ટિસ મનમોહનની બેન્ચે સમક્ષ રજૂ કરી હતી. તો કેન્દ્ર સરકારનું વલણ, કેન્દ્રએ સ્પષ્ટપણે કહ્યું છે કે દસ ટકા પેન્શન વધારવાની ભલામણને લાગુ કરશે નહીં. આનાથી સ્પષ્ટ થાય છે કે સુપ્રીમ કોર્ટના આદેશ છતાં આના પર કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી મિત્રો. તો નિવૃત્ત અધિકારીઓની બાજુ, એમ ગોપાલન નાયર જેવા નિવૃત્ત લશ્કરી અધિકારીઓએ કેન્દ્ર સરકારના આ નિર્ણયને પડકારવાની તૈયારી શરૂ કરી દીધી છે. તેણે સુપ્રીમ કોર્ટે પાસે સમય માગ્યો છે, જેથી તે આ નિર્ણય સામે પોતાનો કેસ મજબૂત કરી શકે. તો આગામી સુનાવણી છે તે કેસની આગામી સુનાવણી બાર ડિસેમ્બરે થવાની છે. તો સુપ્રીમ કોર્ટનું વલણ અને કેન્દ્રની નારાજગી, બે હજાર એકવીસ સુધીમાં આ મામલે નિર્ણય ન લેવા પર સુપ્રીમ કોર્ટે પહેલાં જ કેન્દ્ર સરકારને ફટકાર લગાવી હતી. બે લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. કોર્ટે કેન્દ્રની ચેતવણી પણ આપી હતી કે જો આ મામલે ઝડપથી નિર્ણય લેવામાં નહીં આવે તો તે પોતે જ દસ ટકા પેન્શન વધારવાનો આદેશ જારી કરશે. ઓઆરઓપી યોજનાની પડકારો અને વિસંગતતાઓ. આ યોજનાનો હેતુ ભૂતપૂર્વ સૈનિકોના પેન્શનને સમાન રેન્ક અને સેવાની લંબાઈ અનુસાર સમાન કરવાનો છે. તેનો અમલ જુલાઈ બે હજાર ચૌદમાં કરવામાં આવ્યો હતો. તો મુખ્ય વિસંગતતાઓની વાત કરીએ તો પેન્શન ટેબલમાં કેપ્ટન અને મેજર જેવી પોસ્ટ માટે ચોક્કસ ડેટાનો અભાવ. આનું કારણ એ છે કે ન્યૂનતમ પેન્શન પાત્ર રેન્ક લેફ્ટનન્ટ કર્નલ તરીકે ગણવામાં આવે છે મિત્રો. ઉકેલના પ્રયાસોમાં વાત કરીએ તો બે હજાર સોળમાં સંરક્ષણ મંત્રાલયે આ સમસ્યાઓના નિરાકરણ માટે વન મેન જ્યુડિશિયલ કમિટી એટલે કે ઓએમજેસીની નિમણૂક કરી હતી. જોકે મંત્રાલયે ઓએમજીસીની ભલામણો પર કોઈ પગલાં લીધા નથી.
કોચી આધારિત એએફટી ઓર્ડર. કોચી સ્થિત આર્મ ફોર્સિસ એ મંત્રાલયને આ વિસંગતતાઓને સમયબદ્ધ રીતે ઉકેલવા માટે નિર્દેશ આપ્યો હતો, પરંતુ આ મામલો હજુ પેન્ડિંગ છે. અસર અને માર્ગ આગળ. નિવૃત્ત સૈનિકોમાં વધારો નહીં થવાથી આર્થિક દબાણ વધશે. આ વધારો ઓઆરઓપીના મૂળભૂત સિદ્ધાંતોની વિરુદ્ધ છે, જેનો હેતુ સમાનતા અને ન્યાય સુનિશ્ચિત કરવાનો હતો. તો ન્યાયતંત્રની ભૂમિકાની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપથી સરકાર પર દબાણ વધી શકે છે મિત્રો. તો સરકારની શું જવાબદારી છે તેની વાત કરીએ તો આ કેસમાં સુપ્રીમ કોર્ટનો અંતિમ નિર્ણય ઓઆરઓપી યોજનામાં પારદર્શિતા અને સમાનતા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ રહેશે. તેનાથી સરકારની જવાબદારી સુનિશ્ચિત થશે. અંતમાં વાત કરીએ તો ઓઆરઓપી યોજના હેઠળ પેન્શનમાં વધારાનો મુદ્દો માત્ર નાણાકીય નથી, પરંતુ તે ભૂતપૂર્વ સૈનિકોના સન્માન અને અધિકારો સાથે સંબંધિત છે. તો સુપ્રીમ કોર્ટના હસ્તક્ષેપથી સરકારને સંવેદનશીલ નિર્ણયો લેવાની ફરજ પડી શકે છે. તો તમામની નજર બાર ડિસેમ્બરે થનારી આગામી સુનાવણી પર છે, જ્યાં ભૂતપૂર્વ સૈનિકોના હિતની તરફેણમાં નક્કર નિર્ણય લેવામાં આવે તેવી અપેક્ષા છે. તો ઓઆરઓપીનો યોગ્ય અમલ એ માત્ર ભૂતપૂર્વ સૈનિકો માટે જ નહીં, પરંતુ દેશની સમગ્ર સેના માટે સન્માનની વાત છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.